બાપ દાદા પેટે પાટા બાંધીને જમીનો સાચવી,
અને પાંચ પરામાં આપણા બાપ દાદા ખેડૂત તરીકે રહેતા હતા.
જમીન વેચી વરસ 2 વરસ 5 વર્ષે તો ખાલી થઈ ગયા.
કે બાપ દાદાના વારસામાં આપણને જે જમીન મળી છે ને, એ જમીન સાચવવાની ખૂબ મોટી જરૂર છે.
આની સાથે આજે મારે ને કિશનને ગર્જનાત્મક સામાજિક મુદ્દો પણ લેવો છે. આ પોલિટિકલ વાત થઈ, પરંતુ ભાજપના બે નેતાનું સમાજ માટે જાહેરમાં દર્દ છલકાયું. એક છે Nitin Patel અને બીજા છે Alpesh Thakor. Nitin Patel એ એવું કહ્યું કે આપણી પાસે જે જમીન જાયદાદ, જે જમીનો છે તે સાચવજો, કારણ કે જમીન સાચવવાનો સમય છે. અને Alpesh Thakor નું દર્દ એવું હતું કે આપણી પાસે કિશન કે સંચવાળું નહીં. તમે અમદાવાદ અને ગાંધીનગરની આસપાસના કોઈ પણ ગામ જોવો ને કિશન, તો મોટાભાગની જમીન ઠાકોરોની હતી.
હતી.
પણ આજે શું? તો આજે જમીન નથી.
એ જમીન ઠાકોરો પાસે નથી.
તો પહેલા તો આ બે નેતાઓએ શું કહ્યું, કારણ કે Alpesh Thakor અને Nitin Patel એ સમાજને ટકોર છે તે કરી છે, કારણ કે બાપ દાદાની જમીન વેચવાને લઈને નીતિનભાઈએ પણ નિવેદન આપ્યું અને તેની સાથે જ Alpesh Thakor એ પણ નિવેદન આપ્યું. અને જે જમીનો વેચાઈ રહી છે ત્યારે Alpesh Thakor એ સમાજને યાદ કરાવ્યું કે તમે ખોટા ખર્ચા બંધ કરો, પહેલા જમીનો આપણી હતી. અને સાથે જ નીતિનભાઈએ પણ કહ્યું. ત્યારે આ બંને નેતાઓએ જમીનને લઈને શું કહ્યું પહેલા એ પણ મારે તમને સંભળાવવું છે. ત્યારે આવો સાંભળીએ આ બંને નેતાનું દર્દ કેવી રીતે છલકાયું.
પડ્યો તો આપણે કરતા શું દીપસીભાઈ? કે આ જમીન મૂકીને ગયા, જો જમીનો ના પડ્યો તો આપણે કરતા શું? બાપ દાદા પેટે પાટા બાંધીને જમીનો સાચવી અને અત્યારે દીકરાઓ ગાડીઓ માટે ને બંગલા માટે ને લગ્નના ટેસડા માટે પેટે પાટા બાંધી અને તમને ઉછેર્યા અને એના માટે જમીનો વેચવા નીકળે તો એને કોઈ કહેનારું છે કે નહીં? કોઈએ જમીન વેચીને ફેક્ટરી નાખ્યો હોય એક બતાવો, લાવો મને. જમીન વેચી વરસ 2 વરસ 5 વર્ષે તો ખાલી થઈ ગયા. અને જેવી તેજી આવી, પહેલી તેજીમાં કોઈ સમાજે જમીન વેચી હોય ને બળદેવજી, તો આપણે વેચી. રાહત ના જોઈ કોઈએ કે જે બાપ દાદાએ આઝાદી પછી અત્યાર સુધીમાં જમીનો સાચવી, એ જમીનને વેચતા તમને થોડી લાજે નહીં આવતી? અને શેના માટે? જગદીશભાઈ બળદેવજીએ કીધું કે અમારા દીકરાનો અમે સમૂહ લગ્નમાં પરણ્યા છે. ચંદનજીએ કીધું તેમને 100 વાર બોલવાનો અધિકાર છે કે તમે બચત કરો, ખોટા ખર્ચામાં બહાર નીકળો. હું મારી એ વાત કરું કે મારા દીકરાને એ ધાનેરાની જ દીકરી છે, પણ હું ના પાડ પાડ કરતો હતો. મમ્મી પપ્પાએ અને બધાએ નક્કી કર્યું કે ભાઈ આપણે કોઈ બીજા ખર્ચા નહીં કરવા. મારા ઘરમાં જ સાદગીથી 10-15 હજાર રૂપિયા લગ્ન કરી દીધા. હવે આપણે બીજી વાત કેવી આવે છે કે ભાઈ બધાનું ખાધું છે, ખવડાવવું પડે. કોણ પૂછે તમને? કોણે મેણું માર્યું? મને તો કોઈએ નહીં કીધું.
જ્યારે કડી ગામ હતું ત્યારે 5 પરા હતા પાટીદારોના, અને 5 પરામાં આપણા બાપ દાદા ખેડૂત તરીકે રહેતા હતા. લગભગ 80% 90% ઘરે ભેંસો બાંધેલી હતી. પછી ટ્રેક્ટર આવ્યા, ખેતી આધુનિક થઈ, બધું આપણા બાપ દાદાઓએ કર્યું. અને આપણને બાપ દાદાઓએ જે વારસો આપ્યો, અહીંયા કીધું બધાએ, પણ એમાં હું તમને કહું કે બાપ દાદાના વારસામાં આપણને જે જમીન મળી છે ને, એ જમીન સાચવવાની ખૂબ મોટી જરૂર છે. આપણે જો આજે સુખી કહેવાતા હોઈએ, લાખોપતિ કહેવાતા હોઈએ, તો ફક્ત ને ફક્ત આપણી મહેનતથી નહીં, આપણી બુદ્ધિથી નહીં, આપણા બાપ દાદાઓએ આપણને વારસામાં કડીથી માંડીને ગામડા સુધી અને આખા ગુજરાતમાં જે જમીનો આપી છે, એ જમીનોની ભાજપ સરકારના કારણે, સાંભળી લેજો શબ્દ, કોઈને ખુશ કરવા નથી કહેતો, ભારતીય જનતા પક્ષની સરકારો બની, ગામડે ગામડે ખેડૂતોની સલામતી વધી. 8 કિલોમીટરથી દૂર જમીન ખરીદી શકાય નહીં એવો કોંગ્રેસ સરકારનો જે કાળો કાયદો હતો એ સ્વર્ગસ્થ મુખ્યમંત્રી કેશુભાઈના સમયમાં આપણે દૂર કર્યો અને પછી ધીમે ધીમે ખેડૂતોની જમીનોની કિંમત વધી.
એટલે છેલ્લે નીતિનભાઈની પોલિટિકલ વાત હતી, પણ આગળની વાત હતી કે બાપ દાદાની જમીન સાચવજો. બીજું Alpesh Thakor ની પણ એ જ પ્રકારની ટકોર કે આપણે આપણી જમીનો ન સાચવી શક્યા, ખોટા ખર્ચામાં વયા ગયા, દેખાદેખીમાં જતા રહ્યા. એ પ્રકારે કીધું કે મેં મારા દીકરાઓ, એટલે કે Alpesh Thakor ના દીકરા ઉત્સવના લગ્ન કર્યા ત્યારે એકદમ સાદાઈથી લગ્ન કર્યા હતા કે 5-15 હજારનો ખર્ચો પણ એને વધારે કીધો હશે, પણ ફક્ત પરિવારજનોને સાથે રાખીને જો અવડા મોટા નેતા પણ લગ્ન કરી દેતા હોય તો આપણે ક્યાં દેખાદેખીના યુગમાં જીવીએ છીએ. એટલે કે આ બંને નેતાઓએ સામાજિક રીતે કરેલી ટકોર એને આપણે પોઝિટિવલી જોવી જોઈએ કે ખરેખર આજે આપણે આપણી વ્યવસ્થામાં આ પ્રકારના આ નિયમો છે તે બનાવવા પડશે. હમણાં જ અમે એક શો રેકોર્ડ કર્યો હતો કે સૌરાષ્ટ્રમાં પણ આયર સમાજ છે તેને આવા નિયમો બનાવ્યા છે કે ભાઈ ખોટા દેખાદેખી ન કરવા, આવા બેબી સવારના ખર્ચા બંધ કરવા, પ્રી વેડિંગના ખર્ચા બંધ કરવા, તો આ બધા ખર્ચાઓ, ડીજેના ખર્ચા બંધ કરવા, તો આ બધા ખર્ચાઓ ઓછા કરવા પડશે. અને સાથે જ આપણે રહેલા આપણા સમાજના બીજા ભાઈ બહેનો પણ જોવા પડશે કે આપણા સમાજમાં રહેલા, કારણ કે આપણે એક સક્ષમ છે, પાંચે આંગળી સરખી નથી હોતી.
એક પરિવારના 5 ભાઈઓની પણ એક આવક સરખી નથી હોતી. ત્યારે
એટલે જે જમીન છે ખૂબ મહત્વનો રોલ છે, કારણ કે અમદાવાદ અને ગાંધીનગરની આજુબાજુનું આખું આર્થિક અર્થતંત્ર આખું, હું તમને એમ કહું કે અમદાવાદથી તમે ગમે એ બાજુ 50 કિલોમીટર જાઓ દૂર, ક્યાંય કરોડ 1.5 કરોડથી નીચેનો વીઘો 50 કિલોમીટરમાં નથી. અહીંથી તમે 50 કિલોમીટર દૂર જાઓ તો ત્યાંય કરોડ 1.5 કરોડ રૂપિયાનો વીઘા છે.
એટલે તમે સરાઉન્ડિંગ અમદાવાદ, આમ તમે દહેગામ જાઓ, આમ તમે સાણંદ, આણંદ, ક્યાંય નડિયાદ, તમે આ બાજુ મહેસાણા સુધી પહોંચી જાઓ, ક્યાંય સસ્તી જમીન નથી.
તો એ એના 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 એટલે ક્યાંય જમીન સસ્તી નથી. અને આ જમીનોના પૈસા આવ્યા તો એ જમીનોના પૈસાને ક્યાંક લોકોએ વેડફાટ કર્યા, લગ્નો કર્યા, મોંઘીદાટ ગાડીઓ લીધી, શોખ કર્યા, કોઈ વ્યસનોના રવાડે ચડ્યા. એટલે અને નીતિનભાઈએ પ્લસ કીધું કે આપણો સમાજ સુખી એટલે છે કે આપણે જમીનો વેચી નહીં. બાપ દાદાએ ગરીબીમાં સંઘર્ષ કર્યો, કોઈ પણ પરિસ્થિતિમાં ખેતીને જ પોતાનો વ્યવસાય રાખ્યો. અને Alpesh Thakor એવું કીધું કે આપણા સમાજે પહેલી તેજી આવીને જમીનો કાઢી નાખી. આજે જેમની પાસે જમીનો છે એ કરોડો રૂપિયાની જમીન છે, એમને જ્યારે વેચવું હોય ત્યારે વેચી શકે, અથવા તો એ જમીન ઉપર ભાડે આપીને અન્ય પ્રકારના ઉપાર્જન કરીને પણ પૈસા કમાઈ શકે. એટલે બંને નેતાઓએ સમાજની ચિંતા વ્યક્ત કરી. એમણે કીધું કે આપણે જમીનો વેચવાની નથી, આપણે જમીનોને સાચવવાની છે. અને Alpesh Thakor એ કીધું કે આપણે વેચાઈ ગઈ વેચાઈ ગઈ પણ નથી વેચાણી, એને સાચવી લેજો. એટલે માત્ર Thakor Samaj કે પટેલ સમાજની, દરેક સમાજ,
દરેક સમાજે સમજવાની જરૂર છે અને ખોટા ખર્ચા બંધ. અને ખાસ જે જમીન આપણા બાપ દાદાએ નથી વેચી, આપણે તો એ આપણે નથી જ વેચવાની,
આપણા બાપદાદા પાસે કશું જ નહોતું દીક્ષિત, ત્યારે કોઈ સહાયો નથી, આ નહોતું, બીજું નહોતું, ત્રીજું નહોતું, ત્યારે દુષ્કાળ એવા પડતા. તમે ભગવાનનો ઉપકાર માનો દીક્ષિત, છેલ્લા 10 વર્ષથી દુષ્કાળ નથી પડ્યો, કારણ કે લીલા
એવા દુષ્કાળ નથી પડ્યા. આ વખતે કાંઈ નહીં તો પાણી તો છે, બીજી 3 સિઝન તો લેવાશે.
પાણી તો છે અને લીલા દુષ્કાળને તો તમે હજી પહોંચી શકો, આ નુકસાન થાય, પણ જે સૂકો દુષ્કાળ એ બહુ અઘરો વિષય હોય છે.
સૂકા દુષ્કાળને ના પહોંચાય,
અને આ તમામની વચ્ચે પેટે જ્યારે કોઈ સંસાધનો નહોતા, પૈસો નહોતો, બીજું કંઈ જ ન, ટેકનોલોજી નહોતું, અને ત્યારે પણ જો એ તમારા માટે કંઈક મૂકીને ગયા છે તો તમે એને સાચવી રાખજો, કારણ કે તમારી પાસે આર્થિક વ્યવસ્થાઓ હશે તો શિક્ષણ આવશે, વ્યસનો નહીં આવે, ઘરમાં સુખ શાંતિ રહેશે, સારો પરિવાર રહેશે, તમે એજ્યુકેટેડ હશો તો તમે ઘણું બધું કરી શકશો.
ટેકનોલોજી નથી,
એટલે નીતિનભાઈ અને Alpesh Thakor એ જે ચિંતા વ્યક્ત કરી છે, દરેક સમાજે આમાંથી બોધપાઠ લઈ અને તમારી પાસે તમારા બાપદાદાની જે મિલકત છે એને મૂકતા જજો, જેથી તમારી પાછળની પેઢીઓ સુખી થાય.
અમારી
તમારું જે આખી ઘટનામાં તમારું શું માનવું છે આ બંને નેતાઓના નિવેદનથી, એ ખાસ અમારા કમેન્ટ બોક્સમાં લખજો અને અમારી વાત સાથે કેટલા સહમત છો એ પણ લખજો. Newz Room Gujarat ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. માત્ર રાજકારણની નહીં પણ સમાજ જીવનની પણ ચિંતા કરવી એ આપણા બધાનો એક
આપણી ફરજ છે.
ફરજ છે. આપણે બધાએ એ પણ ખાલી રોજ રાજકીય વાતો કરવાની નહીં, પણ સમાજના ઉત્થાન માટે શું કરી શકીએ એના સારા વિચારો પણ કમેન્ટ બોક્સમાં લખજો. ન્યૂઝરૂમને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જોતા રહેજો ન્યૂઝરૂમ. નમસ્કાર.